નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? જોરમાં, લેરમાં, આનંદમાં, બગડા જતી તૈયારીને ભૂકા બોલાવતા હશો. તો આજે મિત્રો ફરીથી ત્રીજા વિડીયોમાં મળી ગયા. આની પહેલા ભાગ એક પેપરનો મૂક્યો, બીજો ભાગ બીજો મૂક્યો અને આ ત્રીજો મૂક્યો. હવે આ ત્રીજા ભાગની અંદર આઈએમપી આઈએમપી પ્રશ્નો લઈને આવ્યો છું અને તમે આટલા પ્રશ્ન કરશો ને તો બી તમે મને યાદ કરશો કે વાહ બાપુ વાહ, વાહ અભિષેક સાહેબ વાહ, મોજડી આવી ગઈ, ધડબડાટીને ધાણા જીરું બોલાવી દીધું. જી હા મિત્રો, હું abhishek dave છે પરિચય મંદિરમાં, દેવોને મારો અને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું માનું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. તો આપ બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત, અભિવાદન કરું છું અને ખૂબ ટૂંક સમયમાં આપણે સિલ્વર બટન પણ મેળવી લેશું, કારણ કે ગુજરાતની પહેલી એક એવી ચેનલ બનશે sanskrit વિષયની કે જેમાં એક લાખ સબસ્ક્રાઇબર હશે ને જેનો પરિવાર તમે હશો. તમે છો તો sanskrit જાગૃત રહેશે અને સંસ્કૃતને તો જાગૃત રાખવું જ બાપુ, પણ ભેગા પૂરા હોય હો માર્ક લેવા છે અને ઈ હો માર્કની તૈયારીમાં લઈને આવ્યો છું. અને આના પછી તો એક એવો વિડીયો આવશે બાપુ કે એમાં આઈએમપી દઈશ કે આ ચેપ્ટરનું આ કરો ને આ ચેપ્ટરનું આ નો કરો, આ કરો ને આ નો કરો, એવો પણ વિડીયો આવશે અને પૂરા માર્ક આવશે, રાઈટ? તો શરૂઆત કરીએ આજના લેક્ચરની. આના પહેલાના બે વિડીયો જોઈ લેજો, મસ્ત મજાનું તમારા માટે એક થંબનેલ બનાવ્યું છે જેમાં પેપર એક બે ત્રણ લખી દીધું છે અને આની પીડીએફ જોતી હોય તો અભી પણ મળી જશે. ચલો, એમાં પહેલો જ આપણે જોઈએ શ્લોક શું છે? મોઘમન્નમ વિંદતે અપ્રચેતાઃ સત્યમ બ્રવીમિ વદ ઇત સતસ્ય. આ પહેલો. બીજો, વાર્તા ચ કૌતુકવતી વિમલા ચ વિદ્યા. હારું ગાવાની ટ્રાય કરું. લોકોત્તરમ પરિમલ ચકુરંગનાભે. બાકી તો ધડબડાટી જોઈએ. તૈલસ્ય વેતુરિવ વારિણી દુર્નિવારમ. મારા બધાય ભાગી જાઓ તમે બેઠા હોય, હે, એટલે ધીરે ધીરે ગાઓ. એતત્રયં પ્રસરતિ સ્વયમેવ ભૂમો. હે, તો અહીંયા કીધું મહત્વનો શ્લોક છે એટલે એની ઉપર થોડોક ભાર મૂકો. આગળ, શ્રેયસ્કરા જનાનામ યે સત્પથમ દર્શયંતિ ચ સાધવ સાધયંતિ તિ તસ્માત રૂપમ તએવ મે. આના બધા શ્લોક કરજો, આ બધા આઈએમપી છે ભાઈ. મોજમાં તો કિમ ત્રયમ સ્વયં પ્રસરતિ, ઉપરના પ્રશ્નમાંથી જવાબ મળેલો છે, જોજો ખાસ. એકસ્માત ગુરોઃ પ્રાપ્તમ જ્ઞાનમ કીદૃશમ ન સ્યાત, આઈએમપી. વિવરણાત્મક નોંધમાં અગ્નિ ને આત્મનસ્તે ચિકિત્સકાઃ, મોસ્ટ આઈએમપી. શ્લોક પૂરો. દુરાચારો હિ, બીજો યથા કાષ્ઠમયો, બંને મહત્વના શ્લોક યાદ કરજો ભાઈ. આગળ કોમેન્ટ કરજો આની દાદા, કોમેન્ટરી કરજો. ઇન્દ્ર અસ્મૈ ખાલી જગ્યા કોશમ દેહી દ્રવિડાણી તનુનામ રયિણામ કે અરિષ્ટિમ બચ્યા. કોણ સા આતા હૈ? કોમેન્ટરી કરો. ગોપી ઇત્યસ્ય મોસ્ટ આઈએમપી પર્યાય કહ? મરીચી દક્ષિતિ દિવાકરક ઉદધિ.
અને છેલ્લા પ્રસિદ્ધ સંદેહી ખાલી જગ્યા વિદ્વિષામ કોમેન્ટ્રી કરો A B C D. આગળ ધન સંપત્તિમાં ઉત્તમ શું? જવાબ આપો. અને વૈજ્ઞાનિક આ આઈએમપી છે કીદૃશાઃ સંતિ, બરાબર? Comment one two three four A B C D E F G H I comment કરો. બીજો ગદ્યખંડનો રાજપુત્રા ઉચુઃ કથમ એતત્ સ્વબ્રવીત અસ્તિ દક્ષિણારણ્યે એક વૃદ્ધઃ. મારો ફેવરિટ પાર્ટ છે એટલે હું દર વખતે પૂછું છું. ફેવરિટ તો છે એટલે દર વખતે નથી પૂછતો, આઈએમપી જ એટલે પૂછું છું. બીજો યજમાન ચૌદમો પાઠ. લગન તમારા કરાવી જ દેવા જ બાપુ આપણે આજે, હે ફેરા ફેરવી જ દેવા, તમને સપ્તપદી સમજાવી જ દેવી. તમે લગન કરવા બેહો ને ત્યારે અદાય સામે શ્લોક બોલતા હોય, બ્રાહ્મણ બેઠા હોય શ્લોક બોલતા હોય, કન્યા પધરાવો સાવધાન, સામે આપણે બોલશું કારણ કે લોકો પાઠ ભણી લીધો આપણે. હે અદાન ઓછું કામ થઈ જાય, શાસ્ત્રીજીને ઓછું બોલવું પડે મારા જેવા. આગળ કિમ કથયામિ મદ વિષયે વાચકાઃ ભિન્નામ ભિન્નામ. આત્મવૃત્તાંત કરી લેજો મારા બાળકો, મને યાદ કરશો કે વાહ બાપુ વાહ, ઈ જ આવ્યું. આગળ sanskrit પ્રશ્ન, કૈકેયી કેન નિમિત્તમ રામ વનમ પ્રેષિત. અને સેકન્ડરી મહર્ષિ દયાનંદ આઈએમપી પાઠ જ આઈએમપી સાથે પિતુઃ ગૃહં ત્યક્ત્વા કુત્ર અવ્રજત. ઇન્દ્ર મહકામુકઃ યજ્ઞોપવીતમ, ઇન્દ્ર વાળું છે એ મોસ્ટ આઈએમપી વિવરણાત્મક. આગળ ભાઈ દત્ત ઇતિ પદસ્ય અર્થ ખાલી જગ્યા ભવતિ, જવાબ આપો તો એક કે બે. ખાલી જગ્યા દિવસા ઇતિ વક્તુ કામયા આસીત, એક કે બ. કામાનુરાગ ખાલી જગ્યા ભવત, એકડો બગડો. જય માતાજી કરી નીચે કોમેન્ટ કરો એટલે મને ખબર પડી જાય કે તમારું સાચું પડે છે ખોટું પડે છે. આગળ દામ્યતનો જવાબ આપો ભાઈ, એ એપલ નો એ, બરાબર. પછી બહુ જાજુ નથી આવડતું અંગ્રેજી એટલે ગોતી મને કયો એબીસીડી માંથી હું આવે. બીજું વૈદિકસ્ય વિવાહ વિધિ આત્મા કહ, જવાબ દ્યો, હમણાં જ બોલ્યો. આશ્રમ કશ્ય અદૃષ્ટપૂર્વમાસીત, એબીસીડી. ઉત્તરીયમ કહ પ્રયચ્છતિ, જવાબ. અને મુદ્રા કશ્ય સાધનમ, જવાબ. પાઠના નામ ઉપરથી જ ખબર પડી જાય. જવાબ કે હું પ્રશ્ન એબીસીડી ના એટલે જ બોલતો ટાઈમ ન બગડે, તમે સ્પીડમાં પાકું કરી શકો ને પ્રશ્ન જોવો ને તૈયારી કરી શકો. ભાઈ ક કલમનો ક, પ્રશ્નના જવાબ સંસ્કૃતડીમાં જોવાના ને દેવાના. આગળ મહત્વની ત્રણ સમીક્ષાત્મક નોંધ કહું છું. ઈ છે નારીની સામાજિક સ્થિતિ વિશે સ્મૃતિકારના વિચારો, મહર્ષિ દયાનંદનો ઉપદેશ અને પુસ્તકસ્ય આત્મવૃત્તાંત. Most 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 I M P છે આ. સસંદન તસ્મૈ જ્યેષ્ઠાય બ્રહ્મણે નમઃ.
એકઃ કર્ણ મહિપતિ પ્રતિદિનં લક્ષાધિકા યાચકા. અને ત્રીજું, ધાતુમયી મુદ્રા અધિકમ ઉપયુક્તા. કોણ બોલે છે, કોને કહે છે, કહેવાનું છે. કો અપી જાનાસી કિમ નિમિત્તમ ઈદૃશ દુર્દિને આગતે તિ કહ અન્ના ઇન્ના કોડે વા ઇન્ના કોડે. આગળ એ વર્તમાનાઃ એતે સર્વે વિશેષાઃ વિશેષતઃ અવગંતવ્યાઃ યતદ યાવદાચાર્ય ચારુદત્તાય નિવેદયામિ. સમાશ્વસિ સમાશ્વસિ. જવાબ દેજો કયો છે. મોસ્ટ આઈએમપી છો આના માટે, એટલે આવું બધું બોલું છું અને મને બોલતા સીધું આવડે છે, પણ આ તો આનંદ થાય ને રોચક વીડિયો બને ને એટલે ऐसा मैं बच्चा बोल रहा हूँ, वरना हम भी देसी ही आदमी है, विदेशी नहीं है भाई। बराबर। फकरा देखने का और आंसर नहीं देने का, इसमें મોસ્ટ આઈએમપી છે, યાદ રાખજો. આઈએમપી પ્રશ્નોને ચાર ને ગણીએ તો કયા આવે? તો એક કે બધા જ ગુણો કોને અનુસરે? વસુ સંકીર્તનનો આશય શો? દેવો, મનુષ્યો, આઈએમપી. દાનવોએ પ્રજાપતિ પાસે સી યાચના કરી? હેલો આઈએમપી. યુધિષ્ઠિરની આપત્તિથી દ્રૌપદી કઈ રીતે પીડા અનુભવે છે? લાલ ઘૂમ થઈ જાય, દુઃખ વ્યક્ત કરે. બે કોઈ તમારે હજી આઈએમપી અર્થ વિસ્તાર આપવા હોય એવા તો એક તો યેસામ દેશ હિતાયૈવ પ્રાણાજ્ઞાનમ તથા બલમ, અને સેકન્ડરી શ્રેયસ્કરા જનાનામ યે સત્પથમ દર્શયંતિ ચ. આગળ ઉ અંતર્વામ મામા ઉહુ અંતર્વામ મામા શ્રેયસ્કરા જનાનામ ય સત્પથમ દર્શયંતિ ચ સાધવઃ સાધયંતિ તે તસ્માત રૂપમ ત એવ મે ઉ અંતર્વામ મામા ઉ ઉ. યાદ છે ને ગીત? હમણાં પુષ્પા ટુ આવ્યું, તમે બધા જોયું હશે, આવી રીતે આખું કર્યું. આગળ ખાલી જગ્યા લભતે આયુ શું આવે? આચાર્ય ધનાથ. બીજું પ્રવસને ખાલી જગ્યા મિત્રમ ભાર્યા કે સાર્થ, અને ભાઈ ખાલી જગ્યા ગૃહગત સ્મરતિ ગોપાલઃ કે અધ્વગઃ કોમેન્ટરી. પછી શ્લોકને જોડો આઈએમપી માં, મનસિગ્રતરમ વાયો સુરવૃંદનતે કરુણાબ્ધિતે તેલસ્ય બિંદુરિવ વારે દુર્યારમ દુઃખમ પરિહરંતિ ને આની હારે જોડો. બહુ હેલા હો એટલે બોલું છું, ખબર પડી જાય. આગળ ભાઈ પરિચયાત્મકમાં કાદંબરી, ચરક ને મૃચ્છકટિકમ એમસીક્યુ જો, હવે ખાસ ધ્યાન આપજો. જલ મંથન ન્યાય, ચિત્ર તુરગ ન્યાય. આગળ એના એમસીક્યુ ભાઈ, આગળ છંદના એમસીક્યુ, અલંકારના એમસીક્યુ જોતા જાઓ, કોમેન્ટરી કરતા જાઓ ભાઈ. શાસ્ત્રીયના, ખગોળ શાસ્ત્રના આ બધા જોઈને કોમેન્ટરી કરો કે મોજડી આવે છે કે નથી આવડતી. હજી બે વિડીયો બાકી છે, ઈ વિડીયો બાળકો હું તમને આપી દઉં, પછી તમને યાદ કરશો કે વાહ અભિષેક સાહેબ વાહ, ધડબડાટીને ધાણા જીરું બોલાવી દીધું. પછી બોલવાનું હવે શું કહેવાનું? કે ધડબડાટીને ધાણા જીરું કહેવાનું. શું કહેવાનું? ધડબડાટીને ધાણા જીરું કહેવાનું. શું કહેવાનું છોકરાઓ બોલો?
ધડબડાટીને ધાણા જીરું કે
ધડબડાટ અને ઝાડા થયું.
કહેવાનું. તો તમે બધા પણ મોજ કરો, આવીને આવી રીતે શેર કરી દો, સબસ્ક્રાઇબ બાકી હોય તો કરી દો. નેક્સ્ટ વિડીયોમાં અલગ અંદાજમાં, અલગ રીતમાં, અલગ જુનૂનમાં, અલગ જુસ્સામાં મળીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.